દહેગામ વેપારી મહામંડળની બત્રીસમી વાર્ષિક સભા યોજાઈ વેપારીઓને સાપ્તાહિક રજા રાખવા સૂચન દહેગામ નગરપાલિકા વોર્ડ વિસ્તારમાં વેપારી મહામંડળના ચારસો જેટલા વ્યાપારી સભાસદોની જનરલ બેઠક દહેગામ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના સભા હોલમાં દહેગામ વેપારી મહામંડળની બત્રીસમી જનરલ સભાનું આયોજન સભાના અધ્યક્ષ પરિમલભાઈ શાહના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવેલ આમંત્રિત ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ પાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કલ્પેશભાઈ વેન્ડ્રા દહેગામ વેપારી મહામંડળના માસ્ટર માઇન્ડ પ્રમુખ પંકજભાઈ પટેલ મહા મહામંત્રી ભોગેન્દ્રભાઈ શર્મા ઉપપ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ ઉપપ્રમુખ ગંગારામભાઈ પ્રજાપતિ ખજાનચી જયેશભાઈ સોની સહમંત્રી અશોકભાઈ પટેલ સહ ખજાનજી કેતનભાઈ શાહ આંતરિક ઓડિ એડિટર વસંતલાલ પુરોહિત લીગલ એડવાઇઝર ચંદ્રેશભાઈ પટેલ સહિતના હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહી એકત્રીસમી વાર્ષિક સભામાં વિચારણ વંચાણ લેવામાં આવેલ બે હજાર ચોવીસ પચીસ વર્ષના ઓડિટ થયેલા હિસાબો વંચાણે લીધા હતા સભામાં પ્રમુખ સ્થાનેથી રજૂઆત થયેલ પ્રશ્નો અંગે અમલ કરવા અંગેની રજૂઆત કરવામાં આવેલ લવાડ રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના ટ્રેનિંગ અંગે જાણકારી આપેલ વેપારી મહામંડળની સભામાં ગુમાસ્ત ધારાબહાના વેપારીના અડીંગા ચાઇનીઝ દૂરી ગંદકી ભૂગર્ભ ગટરોની સાફસફાઈ મુદ્દે ધનસુખભાઈ પટેલને પ્રમુખને ટકોર કરી હતી તમારા ગ્ર નથી દુકાન બંધ હશે તો તમારા નસીબ માં હશે એ કોઈ જવાનો નથી માટે આવો પૂરો વિશ્વાસ અને કોન્ફિડન્સ રાખશો

જે જલાને તો આ ના થાઉં તે પણ બધો કામ છે પર સૌને આ તો ભારત માતા કા આ કાટી જય પગની દેખ આવાજ જો યસ છે અને હંમેશા અમારા વાઇસ ચાન્સલર સાહેબ તો સ્ટાર જ છે તમારા ટોયલેટ જે છે એ એરપોર્ટ છે કે યુઝ કરીને આવે બીજો વ્યક્તિ સફાઈ થઈ યુઝ કરો કોન્સેપ્ટ ઇમ્પ્લીમેન્ટ કરી રહ્યા અત્યારે હવે કેવાનો મતલબ કે પાર્ટિસિપન્ટ જે આવે છે એ ઇન્ટરનેશનલ લેવલ અને હંમેશા એ વસ્તુ ધ્યાન રાખજો તમારી તમારા ઘરે તમારા અને કોઈ પણ વ્યક્તિ આવે છે એ પહેલી ઇમ્પ્રેશન જે હશે એ હંમેશા એ લઈ જવાનું जेड़ी फर्स्ट इंटरेस्ट की क्लास तो ये हमेशा आते रहते हैं पूरे मोदी साहब पण आना बहुत आ रहे हैं क्लीननेस और हाइजीन कोई पण वस्तु में कि तो बैंक नो जे आग्रह तो जारी बैंक के ना के दीर्घकाल में इमीडिएटली पदरण सफाई साथे